આ કાંગનો પાક છે મિત્રો, જોઈ શકો છો. અત્યારે ફ્લુ ફૂલ ફ્લાવરિંગની અંદર આ પાક છે. ત્રીસથી પાંત્રીસ મણ ઉત્પાદન આવે એવો અંદાજ છે આ પાકનો. જોઈ શકો છો તમે, દાણા લાગવાની શરૂઆત થઈ ગઈ છે આની અંદર. હજી એક પિયત આપવાનું બાકી છે આની અંદર. એક પિયત આપ્યા પછી લગભગ પાકવાની અવસ્થા આવી જશે આની અંદર. ડુંડાની સાઇઝની વાત કરીએ તો છ ઇંચની આજુબાજુ છે. સરસ પ્લોટ જોવા મળી રહ્યો છે. કાંગનો પાક છે મિત્રો. અંદાજિત ઉત્પાદન મેં કીધું એ પ્રમાણે ત્રીસથી પાંત્રીસ મણ એવો અંદાજ છે આનો. બજાર ભાવ તો શું હોય ખ્યાલ નહીં, પણ કમેન્ટ કરજો તમે શું ભાવ અત્યારે બજારમાં ચાલે છે કાંગના પાકનો. Thank you.